સિહોર મામલતદાર શ્રી તથા ચૂંટણી અધિકારી દ્વારા મતદાર યાદી નોંધણી માટેની વિગતો આપી.
ભારતના ચૂંટણી પંચ દ્વારા મતદારોની મતદાર યાદીમાં નામ નોંધણી માટે વધુ એક તક સાથે સિહોર મામલતદાર કચેરી ચૂંટણી અધિકારી મામલતદાર શ્રી પ્રજાપતિ તેમજ નાયબ મામલતદાર ચૂંટણી વિભાગના નિકુંજભાઈ દ્વારા જણાવેલ કે સિહોર તાલુકાના તમામ મતદાર બૂથ કેન્દ્રોમાં બ્લો દ્વારા નવા મતદાર યાદી નામ તેમજ સુધારા વધારાની ઝુંબેશ આજરોજ તા દશાંશ બે ત્રણ અને ચોવીસ શનિવાર અને રવિવાર બે દિવસ સુધી આ કામગીરી સવારના આઠમી પાંચ કલાક સુધી કામગીરી હાથ ધરાશે. તેમજ જો આપની ઉંમર તારીખ એક જાન્યુઆરી બે હજાર પચીસ રોજ અઢાર વર્ષ કે તેથી વધુ હોય, મતદાર યાદીમાં નામ નોંધણી કરાવવી તેમજ નામ નોંધણી ફેરફાર માટે ઉપલબ્ધ વધુ માહિતી તારક ચિહ્ન ઓગણીસો પચાસ તારક ચિહ્ન તારક ચિહ્ન મેળવી શકાશે. તો આ મતદાર નામ નોંધણી તેમજ નામ નોંધણી ફેરફાર બે દિવસ ઝુંબેશ હાથ ધરવામાં આવેલ છે, તો આપનું નામ અવશ્ય ચેક કરાવી લેવું અને આ છેલ્લી તકનો અવશ્ય લાભ લેવા વિનંતી.
એક નવ છ નંબર.
હા, અ, એક કામ કરીએ, તમને પિયર કઈ જગ્યાએ બેન? લીંબડી. એટલે એમાં જો બે ઓપ્શન હોય છે. જનરલી કેવું છે ખબર, એ લીમડી વાળું ચૂંટણી કાર્ડ છે ને એ આપણે અહીંયા ટ્રાન્સફર કરીએ અને પછી એમાં સુધારો કરીએ. અને જો એ ન કરવું હોય ને તો ત્યાંથી કમી કરવાનું સાત નંબર કહી દઈએ અને અહીંયા નવ છ નંબર કરવાનું કહી દઈએ, એ વધારે સારું પડશે. ઓલામાં કેવું,
હા,
એક જ છે, સાત
હા એવું જ અહીંયા છ નંબર અહીંયા.
આ બે સાત નંબરના હતા.
હા હા હા, તો થઈ જશે તમ તારે. અને શું કહેવાય, એક કામ કરો ને,
અહીંયા કેટલા બે બુથ છે, ત્રણ છે, બીજા નથી.
ત્રણ
જો તમે મને છે ને એ આધાર
એ ઓલો બે અત્યારે હાજર છે, એક સાહેબ
એક હમણાં સ્કૂલે ગયા છે,
કાર્ડ,
ઓલો સ્કૂલે કામ હતું ને એટલે ગયા છે.
ગાયત્રીનગર, હમણાં જઈને આવે પાછા.
પાસપોર્ટ સાઈઝનો ફોટો,
ગયા છે.
બીજા ક્યાં ક્યાં
લગ્ન રજીસ્ટ્રેશન, એ બધું મને વોટ્સઅપ કરો ને પર્સનલમાં.
એ ગાયત્રીનગર સ્કૂલે આચાર્ય બોલાવે ને ત્યાંથી હમણાં દસ મિનિટમાં આવે છે, જઈ કઈ
જલ્દી બોલાવે.
હું અત્યારે સાહેબની યાર બીજી જગ્યાએ બહાર નીકળ્યો છું.
તમને જો આવ્યા ત્યાંની ગાડી લઈને ગયા એવું.
તમારે કેટલા ફોર્મ?
મારે એક જ આઠ નંબર.
હા, તો એક એક
હા, બરોબર બરોબર. દોષના બેન, હા, પણ લગ્ન થઈ ગયા છે. પછી પછી આ સુનીતાબેન ને લગ્ન થઈ ગયા છે, બરોબર છે. આવા લોકો એનો આખો એક એક ઘર બે કુટુંબ તો એવા છે કે દિવાળી પછી સ્થળાંતર આપણે ભાવનગર વહી ગયા છે, તો એમાં પછી ઘટે ને, માનો કે અમે જે સર્વે કર્યો હોય એ સર્વે એટલે આવ્યો હોય, પછી છ મહિના પછી આપણે આવીએ એ બાજુ તો એ લોકો પાછા બીજે સ્થળાંતર, ઘર આખો વહી ગયો હોય બીજે રહેવા, તો એ આપણે ઘટે ને એવી રીતે.
બરોબર. હા હા, એક્સ્ટ્રા.
કારણ કે આપણે જે આ એમ તો જે લાગતા વળગતા હોય ને ફોનથી મેં જાણ કરેલી જ છે અને બીજા
ફોનથી તમારા ગ્રુપમાં મૂકી દીધું છે,
સ્કૂલમાં
ગ્રુપમાં મોકલેલી છે
ફોન કરીને જાહેરાત
જાહેરાત કરી દીધી છે.
અને સ્કૂલમાં તે જાહેરાત કરી દીધી છે.
જો આજે ને આવતીકાલનો દિવસ છે ને, વધુમાં વધુ ફોર્મ ભરાય પ્રયત્ન કરજો.
હા, કારણ કે આમ તો તે પેલા અમે ઝુંબેશમાં આપણા ગયા હતા ને ઘરે ઘરે જઈને.
ક્યાં ક્યાં?